હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને પ્રિન્સેસ કટ બ્લાઉઝનું ફૂલ ડિટેલમાં કટિંગ શીખવાડવાની છું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો કોઈપણ બ્લાઉઝ સીવવા માટે આપણે સૌથી પહેલાં અસ્તર પર કટિંગ કરવાનું હોય છે. તો અસ્તરને મેં આ રીતે ફોલ્ડ કરીને રાખ્યું છે અને જે બંધ ભાગ છે તે મારી તરફ રાખ્યો છે. તો આમાં જેટલું પણ મેં માપ લીધું છે મેં તમને સ્ક્રીન પર આપી દીધું છે, તે પ્રમાણે હું કટિંગ કરવાની છું. તો સૌથી પહેલાં આપણે નીચેથી એક સીધી લાઈન ડ્રો કરીને જે આડાઅવળું કાપડ હોય તે સીધું થઈ જાય તે માટે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે અને તે લાઈન ઉપરથી આપણે લંબાઈનું માપ લગાડવાનું છે. તો આ બ્લાઉઝની લંબાઈ છે 14.5 ઇંચ, તો હું અહીંયા 15.5 ઇંચ ઉપર નિશાન લગાડી, એટલે 1 ઇંચ એક્સ્ટ્રા, અને ત્યાંથી આપણે શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. તો શોલ્ડર છે એમાં 5.25 ઇંચ, તો 5.25 ઇંચ ઉપર આ રીતે આપણે પટ્ટીને રાખીને નિશાન લગાડી દેવાનું છે સીધી લાઈન ડ્રો કરીને. હવે ત્યાંથી આપણે એક ક્રોસ લાઈન ડ્રો કરવાની છે. જો શોલ્ડર ઉતરવાની સમસ્યા હોય તો એ ક્રોસ લાઈન ડ્રો કરી દઈએ, તો આ રીતે કરવાથી શોલ્ડર ના ઉતરે. હવે આર્મલનું નિશાન લગાડવાનું છે. તો આર્મલ છે 5.75 ઇંચ, તે પ્રમાણે આર્મલનું નિશાન લગાડીને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે અહીંયા આપણે ચેસ્ટનો ચોથો ભાગ લેવાનો છે. તો 32ની ચેસ્ટ છે તો એનો ચોથો ભાગ થશે 8 ઇંચ અને 1.5 ઇંચનું માર્જિન રાખવાનું છે. અહીંયા તમે 1 કે 2 ઇંચ પણ માર્જિન રાખી શકો. તો અહીંયા મેં 1.5 ઇંચનું રાખ્યું છે. હવે આ બાજુથી આપણે અડધો ઇંચ આગળ જઈને આ રીતે આર્મલ પર આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી દેવાની છે અને તે લાઇનનું આપણે સેન્ટર લેવાનું છે. આ રીતે સેન્ટર પર નિશાન લગાડીને આપણે અહીંયા આર્મલનો શેપ આપી દેવાનો છે. તો હું આ શેપરના મદદથી શેપ આપીશ. તો આ રીતે હું ગોળાઈનો એક શેપ આપી દઈશ, તમે હાથેથી પણ આપી શકો. તો હવે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો છે. તો આ કમરની ગોળાઈનું માપ હતું 28 ઇંચ, તો એનો ચોથો ભાગ થશે 7 ઇંચ, પ્લસ આપણે 1 ઇંચ ટક્સ માટે લેવાનું અને જેટલું આપણે ઉપર માર્જિન લીધું એટલું નીચે લઈ લેવાનું, તો 1.5 ઇંચનું માર્જિન. તો આ રીતે બંને પોઈન્ટને મેળવી દેવાના છે. હવે આપણે અહીંયા ગળાનું માર્કિંગ કરવાનું છે. તો આ રીતે 2 ઇંચની પહોળાઈ રાખીને હવે આપણે લંબાઈ લેવાની છે ગળાની. અથવા અહીંયા તમે બેલ્ટ જેટલો રાખવો હોય તે પણ માપી શકો અથવા તમે ગળાની લંબાઈ પણ માપી શકો. તો ગળાની લંબાઈ આવે છે 11.5 ઇંચ અને જો બેલ્ટથી માપવું હોય તો 4 ઇંચ, કારણ કે 3 ઇંચનો ટોટલ બેલ્ટ થશે તો આપણે 4 ઇંચ રાખવાનો. હવે અહીંયા મેં 2.5 ઇંચ લીધા છે, અડધો ઇંચ વધારે ગળાની પહોળાઈ કરતાં. આ રીતે બંને નિશાન લગાડીને આપણે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે અને ત્યાં આપણે શેપ આપી દેવાનો છે. તો અહીંયા હું સિમ્પલ રાઉન્ડ શેપ આપ્યો છે, તમારે ડિઝાઇન બનાવવી હોય તો પણ બનાવી શકો. આ રીતે સિમ્પલ ગળું રાખીને હવે આપણે આનું કટિંગ કરી દેવાનું છે.
ગળાનું કટિંગ આપણે સીવતી વખતે કરશું, તો અહીંયા હું એક કટ લગાડી દઉં છું. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવાનું છે. તો આ તરફ અસ્તર ફેરવીને મેં રાખ્યું છે. હવે સૌથી પહેલાં આપણે એક સીધી લાઈન ડ્રો કરી દઈશું, જેમ આપણે પાછળના ભાગમાં કરી હતી તે રીતે. હવે ત્યાંથી લંબાઈમાં આપણે પાછળના ભાગ કરતાં અડધો ઇંચ એક્સ્ટ્રા રાખવાનું છે. તો અહીંયા હું અડધા ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ. આ નિશાન લગાડીને ત્યાં પણ એક આપણે સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. અને પ્રિન્સેસ કટમાં અડધા ઇંચ જ લંબાઈ એક્સ્ટ્રા લેવાની હોય છે આગળના ભાગમાં. હવે જો તમારે આગળના ભાગમાં ગાજ બટન પટ્ટી રાખવી હોય તો તેનું પણ આપણે એક્સ્ટ્રા લેવાનું છે બંધ બાજુથી. જો કે એ ઓપન સાઈડ જ છે, પણ સ્લીવ્સનું કટિંગ પરફેક્ટ થાય તે માટે મેં તે બાજુથી લીધું છે. તો આ રીતે અડધા ઇંચ કરતાં થોડુંક ઓછું આપણે એક્સ્ટ્રા લાઈન ડ્રો કરવાની છે, જે ગાજ બટન પટ્ટીની થશે. અને ત્યાં આપણે તેની ઉપર પાછળનો ભાગ આ રીતે ગોઠવીને રાખી દેવાનો છે. જો તમારે પાછળના ભાગમાં પટ્ટી રાખવી હોય તો પાછળના ભાગમાં એક્સ્ટ્રા લેવાનો અને આગળના ભાગમાં નહીં લેવાનું. તો આ રીતે પાછળનો ભાગ આને ઉપર રાખીને એક્ઝેક્ટ આપણે નિશાન લગાડી દેવાનું છે. પછી આપણે જે આગળના ભાગમાં ચેન્જ કરવાનો હોય તે કરશું. તો આ રીતે આપણે નિશાન લગાડી દેવાનું છે. પછી આપણે પાછળના ભાગને ઉઠાવી લઈશું અને જ્યાં ગળાની પહોળાઈનું નિશાન લગાડ્યું છે ત્યાં આગળના ભાગમાં પણ આપણે લગાડી દેવાનું છે આ રીતે. હવે આપણે અહીંયા આર્મહોલ તરફથી અડધા ઇંચ જેટલું નીચે ડાઉન કરવાનું છે આગળના ભાગમાં. તે બધી જ સાઇઝમાં આપણે એક સરખું જ કરવાનું છે, અડધા ઇંચ જેટલું. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડવાનું છે. તો આગળના ગળાનું નિશાન હું લગાડું છું 6.75 ઇંચ ઉપર. તો આ રીતે આપણે બોક્સ બનાવી દેવાનું છે. તો અહીંયા 2 ઇંચ છે, તો નીચે પણ આપણે 2 ઇંચ જ એક્સ્ટ્રા રાખવાનું છે. પાછળના ભાગમાં આપણે 2.5 ઇંચ રાખ્યું હતું. તો આ રીતે બોક્સ બનાવીને આપણે ગોળાઈનો શેપ આપી દઈશું. તો આ રીતે મેં શેપ આપી દીધો છે. હવે આપણે અહીંયા ટક્સનું નિશાન લગાડવાનું છે. તો આના ટક્સ છે 10 ઇંચ ઉપર, તો આપણે 10.5 લેવાનું અને tucks point to tucks point છે 6 ઇંચ, તો આપણે અહીંયા 3.25 ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે. 6 ઇંચના અડધા પ્લસ 1.25 ઇંચ એટલે 3.25 ઇંચ. અને જે હાઈવોકની પટ્ટી માટે આપણે એક્સ્ટ્રા લીધું છે તે નથી ગણવાનું. હવે ત્યાં આપણે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે જે પ્રિન્સેસ કટમાં નીચે ટક્સ આવે તેનું આપણે એક્સ્ટ્રા અહીંયા લેવાનું છે. તો આ સાઇઝમાં 1.5 ઇંચનો ટક્સ આવે તે માટે નીચેથી 1.5 ઇંચ લીધું છે અને ઉપર 1 ઇંચ જે સિલાઈમાં આપણે કટ થશે તે માટે. તો આ રીતે નીચે 1.5 અને ઉપર 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે તે હવે આપણે કવર કરવાનું છે પ્રિન્સેસ કટમાં.
તો અલગ અલગ સાઇઝ પ્રમાણે અલગ અલગ ટક્સના માપ હોય છે. જેમ કે આ 32ની સાઇઝ છે તો એ પ્રમાણે મેં અહીંયા 1.5 ઇંચનો ટક્સ રાખ્યો છે અને જ્યાં ટક્સનું નિશાન લગાડ્યું છે તેની ઉપર આપણે 2 ઇંચનું નિશાન લગાડીને આ રીતે આપણે પ્રિન્સેસ કટનું શેપ આપી દેવાનો છે. તમારી પાસે શેપર પટ્ટી ન હોય તો તમે હળવા હાથે પણ આપી શકો. તો જે રીતે મેં શેપ આપ્યો છે તે રીતે શેપ આપવાનો છે અને ટક્સ કઈ સાઇઝમાં કેટલો લેવો તે હું તમને સ્ક્રીન પર આપી દઈશ. તો આ રીતે નીચે જે સીધી લાઈન ડ્રો કરી હતી તેનું પહેલાં મેં એક સરખું સીધું કાપડ કરી દીધું છે. હવે જે આપણે કટ કરવાનું છે તે હું અહીંયા નિશાન લગાડી દઈશ. તો હવે સૌથી પહેલાં આપણે બહારના જે ભાગ આવે છે તેનું કટિંગ કરીને આપણે પ્રિન્સેસ કટને પછી અલગ કરવાનું છે. તો આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. તો હવે આપણે અહીંયા જે સીધી લાઈન કરી હતી ટક્સથી તે આપણે માપવાની છે. તો જેટલું પણ માપ આવે એટલું જ આપણે આ ગોળાઈમાં આવવું જોઈએ. તો આ રીતે ગોળાઈમાં આપણે એ માપ લેતું જવાનું, જેટલું સીધી લાઈનમાં માપ આવ્યું હતું ત્યાં આપણે નિશાન લગાડી દેવાનું છે અને ત્યાંથી આપણે અડધા ઇંચ સુધી આપણે આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરીને તે કટ કરી દેવાનું છે આ રીતે. તો પ્રિન્સેસ કટ સીવતી વખતે બંને સાઈડ એક સરખા રહે તે માટે. તો આ રીતે આપણે ક્રોસમાં લાઈન ડ્રો કરીને આપણે જે સેન્ટર આવે છે બ્લાઉઝનું ત્યાં પણ આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરી દેવાની છે, કારણ કે આપણે જે પ્રિન્સેસ કટનો ટક્સ લઈએ છીએ તો નીચેથી કાપડ આડાઅવળું થઈ જાય. તો આ રીતે આપણે કટ કરવાથી તે એકદમ સીધું રહે. તો જે પણ મેં ચોકથી નિશાન લગાડ્યા છે, આ ઝીગઝેગ લાઈન ડ્રો કરી છે તે આપણે માઇનસ કરી દેવાનું છે. તો જે પ્રમાણે હું કટિંગ કરું છું તે પ્રમાણે તમારે પણ કરવાનું છે. જે પ્રિન્સેસ કટ બ્લાઉઝની સિમ્પલ ટ્રીક છે તે મેં તમને શીખવાડી છે અને તમને જો આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો, તેનો જવાબ આપીશ અથવા વિડીયો પણ બનાવીશ. તો આ રીતે અહીંયા હું નેકનું પણ કટિંગ કરી દઈશ અને સેન્ટરથી જે બંને ભાગ છે તેને આપણે અલગ કરી દેવાના છે, કારણ કે ત્યાં આપણે લગાડવાની છે ગાજ બટન પટ્ટી. તો આ રીતે બંને ભાગનું કટિંગ થઈ ગયું છે અને સ્લીવ્સનું કટિંગ આ વિડીયોમાં નથી બતાડ્યું, કારણ કે વિડીયો ફૂલ લોંગ થઈ જાય તે માટે. અને સ્લીવ્સના કટિંગનો અલગથી મેં એક વિડીયો બનાવેલો છે. સાઇઝ ગમે તે હોય પણ એની મેથડ સરખી જ હોય છે. તો એ વિડીયો તમે હજુ સુધી ના જોઈએ તો જોઈ લેજો, કારણ કે એમાં મેં સ્લીવ્સનું કટિંગ ફૂલ ડિટેલમાં જણાવ્યું છે. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.